શું મિત્રો, તમે લોન માટે આખો દિવસ આવી રીતે જ ઓફિસોમાં ધક્કા ખાવશો, એક ઓફિસેથી બીજી ઓફિસે, બીજી ઓફિસેથી ત્રીજી ઓફિસે? તો હવે તમારે આવી રીતે ધક્કા ખાવાની કોઈ જરૂર નથી. તો ચાલો, હું તમને બતાવું ગારીયાધાર શહેરના પાલીતાણા રોડ ઉપર આવેલ નીલકંઠ કોમ્પ્લેક્સ, જેમાં શિવ કન્સલ્ટન્સી. ત્યાં તમને મળશે તમામ પ્રકારની લોનો અને તે પણ ઓછામાં ઓછા ડોક્યુમેન્ટથી. અને એમની પાસે નાના વેપારીઓ માટે સરસ મજાની કહી શકાય એવી માઈક્રો બિઝનેસ લોન. આ લોનની અંદર તમે પચાસ હજારથી લઈ અને એક લાખ સુધી, તેમજ તમે રિટર્ન ભરતા હો તો એ જ લોન તમને પચાસ હજારથી લઈ અને ત્રણ લાખ સુધી મેળવી શકશો. અને આમની પાસે બીજી પણ એક સરસ મજાની લોન, પશુપાલક લોન, જેમાં એક લાખ રૂપિયાની રોકડ રકમ, તે પણ ગારીયાધાર સિવાય દામનગર, મહુવા, પાલીતાણાના ત્રીસ કિલોમીટરના એરિયાની અંદર મેળવી શકશો. અને કોઈ પણ પ્રકારની લોન લેતા પહેલા એકવાર અવશ્ય મુલાકાત લો અથવા કોલ કરો.